અને આજે કુદરતની રેમ છે ઈશ્વરની ઈચ્છા છે ત્યારે જ તમારી અને મારી મુલાકાત આજે શક્ય બની છે પહેલા તો વિલાસબેન સોજીત્રા અને પ્રમુખશ્રી એવા અતુલભાઈ સોજીત્રાનો ખૂબ ખૂબ આભાર કે જેમને મને આ મંચ પ્રદાન કર્યું આજે ધારી હરીપરા યુવક મંડળ સુરત દ્વારા આજે ત્રીસમા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે હું બાળ વક્તા ચારમી ગુણા આપ સૌને હૃદયના ભાવથી વંદન કરું છું સ્નેહ મિલન એટલે સ્નેહ એટલે પ્રેમ અને મિલન એટલે મળવું જેની સાથે આપણો ગાઢ સંબંધ હોય એમને મળવું કે પછી અજાણ્યા હોય છતાં પણ આપણા હોય એમના સાથે પ્રેમ ગુથવા આજે એક નવો ઉત્સાહ છે કારણ કે આજે ફઈ દીકરી બહેન એમને બધાને જ આમંત્રણ મળ્યું છે એટલે બધાને પોતાની સહેલીઓને મળવાની ઈચ્છા હશે ઉત્સાહ હશે એમનો જેમને વિચાર આવ્યો એવા પ્રમુખ શ્રી અતુલભાઈ સોજીત્રા અને કમિટી સભ્યોને પેલા તો છૂટક નહીં જથ્થા બંધ તાળીઓથી વધાવો આજે અહીંયાથી આ મંચ પરથી હું જે પ્રસ્તુત કરવાની છું એ મારા વિચારો છે કે એક સમાજની રહીને મે શીખી છું મમ્મીના વિચારો છે ઉમર અને અનુભવના આધારે જાણેલું છે

और निराशा जिस चेहरे का श्रृंगार करती है मक्खी भी उस चेहरे पर बैठने से इनकार कर देती है અહીંયા સ્નેહ મિલનમાં આવેલા બધા જ વ્યક્તિઓએ મારી સાથે એક એક્ટિવિટી કરવાની છે કરશો ને તમારી આજુબાજુ બેઠેલા કે જમણી બાજુ કે ડાબી બાજુ બેઠેલા વ્યક્તિ સાથે તમારે હાથ મિલાવવાનો છે અને પૂછવાનું છે કેમ છો બધાએ જ હાથ મિલાવવાનો છે ચાલો મિલાવો હાથ અરે હવે તમને જવાબ મળી ગયો હશે કે મજામાં અને હવે અમને કહો કે આભાર આભાર તમારો કે તમે આપણા જ કાર્યક્રમમાં સમયસર આવી ગયા અને હવે ખડખડાટ હસવાનું છે બધાએ જ હસવાનું છે

થોડા સમય બાદ એમને પેટમાં હલનચલન થવાનું શરૂ થાય અને ના પેટમાં સાપ હોય એવી અનુભૂતિ થવા લાગે એવો અહેસાસ થવા લાગે એના દીકરાને બધી વાત કરે નો દીકરો એવું કહે કે મમ્મી તમે શું આવી ફાલતુ વાતો કરો છો આવું કઈ હોતું હશે એનો દીકરો હસવા લાગે છે પણ મમ્મીની ફરિયાદ થવા ફરિયાદ બંધ થવાનું નામ જ નથી લેતું એટલે દીકરો ગંટાડી જાય છે અને ડોક્ટર પાસે લઈ જાય છે અને ત્યારે સોનોગ્રાફી કરાવે છે એક્સરે કઢાવે છે ડોક્ટર કહે છે કે માજી ચિંતા કરવા જેવું કઈ જ નથી તમારા પેટમાં કશું જ નથી માજીને વિશ્વાસ જ નથી થતો અને એનો દીકરો કે જેનો મિત્ર ડોક્ટર હોય છે એ ડોક્ટરને બધી વાત કરે છે ત્યારે એ કહે છે કે આપણે માજીનું નકલી ઓપરેશન કરી નાખ્યું ઊઠે ભાનમાં આવે એટલે આપણે એને વિટામિન્સની ગોળીઓ આપી દઈશું અને એક રબરનો સાપ લઈને બોટલની અંદર મૂકી દઈએ નક્કી કરે એવું જ કરે છે ઓપરેશન કરે નકલી ઓપરેશન ભાનમાં આવે એટલે વિટામિન્સની ગોળીઓ આપી દે અને બોટલમાં રહેલો સાપ જુએ એટલે માજી કહે કે હાશ એવો હોશિયાર ડોક્ટર તો મળી જ ગયો કે જેણે મારા પેટમાંથી સાપ કાઢ્યો હવે માજીને શાંતિ થાય છે બને છે એવું કે રાત્રે દીકરાનો દીકરો એને ટિફિન દેવા માટે આવે છે ત્યારે એમ કહે છે કે બા મેં તો એવું સાંભળ્યું છે કે સાપના નાના નાના બચ્ચા પણ હોય છે આ તો સાપ જ છે પણ સાપના બચ્ચા ક્યાં માજીને ફરીથી પેટમાં હલનચલન થવાનું શરૂ થઈ જાય છે જો આપની સમસ્યા વાસ્તવિક હોય

અને બરબાદ થતા વાર લાગે એક ભાઈ બગીચાના એક બાકડા પર બેઠા હોય એમની બાજુમાં એમની બેગ પડી હોય અને ત્યારે મુલ્લા નસરુદ્દીન નામનો એક યુવાન એમની પાસે આવે અને એમ કહે કે બારના માણસ લાગો છો ક્યારે જોયા નથી એ કહે કે હા હું દૂર શહેરમાં રહું છું મારી પાસે પૈસા છે બંગલો છે પ્રેમાળ પરિવાર છે છતાં મને જીવનમાં રસ પડતો નથી રાજા પાળીને મજા પડે એવું શોધવા માટે નીકળ્યો છું એટલે કે હું સુખની શોધમાં છું મુલ્લા નસરુદ્દીન કંઈ પણ વિચાર્યા વિના એમની બાજુમાં પડેલી બેગ લઈને દોડવા લાગીશું પેલા ભાઈ એમની પાછળ પાછળ દોડે છે ખૂબ દૂર સુધી દોડે છે અને પછી તે એક નિરાતે બાંકડા પર બેસે છે પેલા ભાઈ હાફતા હાફતા એમની પાસે આવે છે અને પોતાની બેગને આંચકી લે છે બેગ મળ્યાનો આનંદ એમના ચહેરા પર દેખાઈ રહ્યો હતો મુલ્લા નસરુદ્દીન કહે છે કે સુખ શોધવા માટે નીકળ્યા છો તો બેગ મળી એ માટે સુખની અનુભૂતિ થઈ કે કેમ આપણા માનના મોટા ભાગના લોકો મહદંશે બેલા ભાઈ જેવા છે જે આપણી પાસે છે એમાં આપણે સુખની અનુભૂતિ કરતા જ નથી જે સુખ ઘરની અંદર છે એ આપણે બહાર શોધવા માટે નીકળીએ છીએ એક વાત જરૂરથી કહેજો કે ટ્રેનમાં કે બસમાં મુસાફરી કરો લાંબી મુસાફરી હોય તમારી સામે કોઈ અજાણ્યો વ્યક્તિ બેસે તમે એની સાથે બે કલાક વાતચીત ન કરો પણ ધીમે ધીમે તમે એની સાથે વાતચીત કરવાનું શરૂ કરો આ મુસાફરી દરમિયાન જીવનની બધી જ અંગત વાતો આપણે તેને શેર કરીએ પણ સાચું કહેજો કે જ્યારે મુસાફરી બાદ છૂટા પડો છો એ વ્યક્તિનો તમારા પર ક્યારે ફોન આવે છે ખરો કદાચ નહીં જેની સાથે આપણો લોહીનો સંબંધ છે જે મોકળાશ પરિવારની વચ્ચે રહીને છે એ આપણે બહાર શોધવા માટે નીકળીએ છે વડીલો ઉપસ્થિત છે વડીલો વિશે વ્યાખ્યા આપી હોય તો અવનવા ફૂલોમાંથી અવનવા ફૂલોમાંથી અનુભૂતિનો અનુભવોનો રસ ચૂસી એક જાળીદાર મટપુળો રચી એમાંથી સંસ્કાર રૂપી તાર આપણામાં રેડી આપણને શ્રેષ્ઠ માણસ બનાવનાર એટલે વડી આ સંસ્કાર રૂપી માળામાં બાળકનું ઘડતર થાય એ બાળકમાં દયા દાતારી કરુણા ભાવ જોવા મળે ભાગ્યશાળી એ લોકો છે કે જે પોતાના પરિવારની સાથે સ્નેહ સેતુથી જોડાયેલા છે આચાર સુજનતા શીખવે માતા

કે આવનારી પેઢીને કુટુંબ કે મોસાળના સંબંધોનો લાભ નહીં મળે અરે મામેરું વધાવવા માટે મામેરું વધાવવું હશે ને તો ઓનલાઈન મામાને બોલાવવા પડશે અને માસી તો ભાગ્યે જ મળશે કાકા અને ફૂઈનો સંબંધ તો સાવ લુપ્ત જ થઈ ગયો હશે જ્યાં ચોવીસ કલાક સાથે મળીને જીવતા હોય જીવનની બધી જ ખુશી જ્યાં મળતી હોય જ્યાં હસતા રમતા રડીને છાના રાખતા હોય એ જ ઘર એ જ પરિવાર કદાચ એટલે જ આપણા ભારત દેશમાં પરિવારનું મહત્વ પદ પ્રતિષ્ઠા પૈસાથી પણ સવિશેષ છે પરિવારનું જો જીવંત ઉદાહરણ ગણાવું હોય તો પિતાના એક વચનથી શ્રી રામ ભગવાનને ચૌદ વર્ષનો વનવાસ સહ સ્વીકાર્યો રામાયણનું નિર્માણ થાય ત્યાં હંમેશા રામાયણનું નિર્માણ થાય અને મારું મારું પડાવી લેવાની ભાવના ત્યાં હંમેશા મહાભારતનું નિર્માણ થાય કેલિફોર્નિયામાં એક રેનવુ ટ્રી છે કેલિફોર્નિયા એક એવો દેશ છે કે જ્યાં વારંવાર ભૂકંપ આવે છે એ રેનવુ ટ્રી સીધા એઝ ઈ સો ફૂટ ઊંચા છે સ્વાભાવિક વાત છે કે એમના મૂળીયાખું ઊંડે સુધી ફેલાયેલા હશે પણ જાણતા આશ્ચર્ય હશે કેમના મૂળિયા ખૂબ ઊંડે સુધી ફેલાયેલા નથી તે એકબીજા સાથે મિંગલ એટલે કે આટીમાં જોડાયેલા છે બધાને જ સરખું પાણી મળે આ રેનવુડ ટ્રીની જેમ આપણે પણ પરિવાર સાથે આટીમાં જોડાઈ રહેવાનું છે જેથી ગમે તેવી મુશ્કેલી આવે ગમે તેવી પરિસ્થિતિ આવે તો પરિવાર સાથે હશે ને તો બધું જ પાર થઈ જશે મિત્રો એકલા દુખી થઈ શકાય પણ સુખી ક્યારે એકલા થઈ શકાતું નથી એકલા દુખી થઈ શકાય પણ સુખી ક્યારે એકલા થઈ નથી સુખ સબસ થવા છુપાયેલું છે પોતાના કામમાં એટલા વ્યસ્ત રહીએ પોતાના પરિવાર સાથે એટલા મસ્ત રહીએ કે દુખી થવાનો સમય જ ન મળે રાતે સુવો તો સંતોષ થી રાતે સુવો તો સંતોષ થી અને સવારે જાગો ને તો સંકલ્પ થી જિંદગી કેટલી છે કોને ખબર કયું પંખી ક્યારે ઉડી જવાનું કોને ખબર જીવીલો થોડા પણ પ્રેમ થી પરિવાર સાથે જીવી લો થોડા પણ પ્રેમ થી પરિવાર સાથે આ શ્વાસ ક્યારે દગો દઈ દે કોને ખબર અહીંયા ઘણા લોકોને એવું થતું હશે કે આટલી નાની ઉંમરમાં પણ મિત્રો ખેલાડીઓ રમત રમતા હોય ને એના કરતાં બાર જોનારાને વધુ જ્ઞાન હોય હું તો એ ઉપરમાં ખીલતું ફૂલ છું કે જ્યાં દાદા દાદીનો હેત પપ્પાનો પ્રેમ ભાઈનો મીઠો ઝઘડો ભાઈ કાકાનું સ્મિત અને માતાની મમતા બોલે છે આ સંસ્કારરૂપી માળામાં ઘડાતી સમજણરૂપી શબ્દો મને શીખવે છે પાણીની એક બોટલ લઈએ કેટલા રૂપિયાની મળે બધાએ જ મારી સાથે બોલવાનું છે મને તેવું લાગે કે હું એકલે એકલી બોલતે બધા જ મારી સાથે બોલવાનું છે પાણીની એક બોટલ લઈએ કેટલા રૂપિયાની મળે પાંચ થી દસ રૂપિયાની એમેઝોન પર એક બોટલ મળે અઢાર રૂપિયાની એમેઝોન પર કેટલા રૂપિયાની બોટલ મળે અઢાર રૂપિયાની સુપર માર્કેટમાં એ બોટલ મળે વીસ રૂપિયાની એ જ બોટલ ફાઇવ સ્ટાર હોટલમાં મળે એંસી કે સો રૂપિયાની અને એ જ બોટલ એરપોર્ટ પર મળે એકસોને પચાસ રૂપિયાની અહીંયા વડીલો બેઠા હશે એવું તો કહેતા હશે કે હું ત્યાં જઈને શું કામ ખરીદું ઘરેથી ભરીને જ ન જાઉં પણ કહેવાનો તાત્પર્ય મારો એટલો જ છે કે બોટલ અને બ્રાન્ડ એક જ છે પણ સવાલ છે એ કઈ જગ્યાએ છે જ્યાં આપણી કિંમત ઓછી અંકાય એ જગ્યાએથી આપણે સમયસર જતું રહેવું જોઈએ એમાં જ આપણી ભલાઈ ભલાઈ છે આપણી કદર કરે એવા સારા મિત્રોની સંગત કરો વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે ત્યારે મારે કહેવું છે કે સપને વો નહીં જો નીંદ મે આતે સપને વો નહીં જો નીંદ મે આતે હે સપને વો હે જો હમે પૂરી રાત જગાતે હે ડૉક્ટર અબ્દુલ કલામ એવું કહે છે કે જીવનમાં સફળ થવા માટે ત્રણ બાબતો હંમેશા યાદ રાખો પહેલું પોતાનું લક્ષ્ય બીજું મહેનત કોઈ દિવસ વ્યર્થ જતી નથી અને અસંભવ કોઈ વસ્તુ નથી મહેનત કરતા રહીએ કાં તો જીત મળશે કાતો જીતવાની રીત મળશે વૃક્ષ નીચે બેઠેલા ન્યૂટન ને ઝાડ પરથી સફજન પડે અને ગુરુત્વાકર્ષણ બળનો નિયમ શોધે પેટ્રોલ પંપ પર કામ કરતા ધીરુભાઈ અંબાણીના વિચાર આવે અને પોતાની કાબેલતથી થોડા જ વર્ષોમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ઊભી કરે વોલીબોલ પ્લેયર અરુનીમા સ્નેહા કે જેને ચાલુ ટ્રેનમાંથી ધક્કો મારવામાં આવે જમણો પગ કપાઈ જાય અને માઉન્ટ એવરેસ્ટને સર કરનાર વિશ્વની પ્રથમ વિકલાંગ મહિલા બને 999 વખત નિષ્ફળ નિવાડ્યા બાદ એ બલ્બ શોધાય થોમસ હાલવા એડિશન રતન ટાટા વિરલા આપણા યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ એવા અનેક વ્યક્તિઓએ પોતાના સાહસિકતાના બીજ રોપ્યા છે વિશ્વ ફલક પર એમની નોંધ લેવાય છે પણ એમની પાછળ એમની સફળતાઓની સંઘર્ષની છે થોડા જ વર્ષો પહેલાની એક સત્ય ઘટના આપ સમક્ષ મારે રજૂ કરવી છે જો વિશ્વાસ ન થતો હોય તો આપણા ગૂગલ બાબાને જ પૂછી લેજો કે રાજકોટના નર્સિંગ હોમમાં એક એવું બાળક જન્મે કે જેને નાક નથી મોઢું નથી બહેરું છે આંખ નથી તાળવું નથી વિચાર કરો એ બાળક કેવું હશે ડોક્ટર એવું કહે છે કે આ બાળક જીવન ભર તમારો બોજો બનીને રહેશે આપણે તેને ઇન્જેક્શન આપીને શાંત કરી દઈએ એના દાદા એવું કહે છે ધ્યાનથી સાંભળજો જ્યારે આપણે ત્યાં કે બીજો થાય ને એટલે આપણે રડવા બેસી આપણે નસીબને દોષિત ગણ્યા એના દાદા એવું કહે છે કે ભગવાને મારે ત્યાં મોકલ્યું છે કાય આશય લઈને જ જાવ્યું હશે ને ભગવાને આપેલી પ્રસાદીનો આપણે अनादर કરીએ ને તો ભગવાન ક્યારેય માફ ન કરે એના એનું નામ રાખ્યું ઉત્તમ મારું એની પાછળ એના દાદા એ ખૂબ જ મહેનત કરી ઘણી કમર કસી આઠ થી દસ નાના મોટા ઓપરેશનો કરાવ્યા અને એ બાળકને નાની ઉંમરમાં શ્રીમદ ભગવદ ગીતાના સાતસો એ સાતસો શ્લોક કંઠસ્થ છે માત્ર શ્રીમદ ભગવદ ગીતાના નહીં

પરફેક્ટ તાલ અને લયબદ્ધ રીતે ગાઈને બતાવે છે અને હમણાં જ ભારત સરકારે એ ઉત્તમ મારુને સર્વોચ્ચ બાલશ્રીથી સન્માનિત કર્યો કોઈ પણ વ્યક્તિ મળે ને તો સલામ કર્યા વિના ના જાય અને હમણાં જ મારી મમ્મી એમને મળી એવી જ સુરતની દીકરી અનવી ઝાંઝરૂ ક્યાં કે જે જન્મસાની સાથે 80% દિવ્યાંગ હતી પણ એના મમ્મી પપ્પાની મહેનતથી યોગાના માધ્યમથી 150 થી વધારે યોગા કરીને પોતાની દિવ્યાંગતામાં એનો સુધારો આવ્યો અને આપણા વડાપ્રધાન મોદી સાહેબ એનાથી પ્રે એના યોગાથી પ્રેરાઈને એને બાળ પુરસ્કારથી સન્માનિત કરી બધા જ મા બાપની ઈચ્છા હોય કે પોતાના બાળકને ઉત્તમ મારું જેવું માન અને સન્માન મળે પણ એ પહેલા એના દાદા કુંવરજીભાઈ મારુંનું એના પૌત્ર પાછળ કેટલું સમર્પણ છે ને એ સમર્પણ કરવાની તૈયારી હોવી પડે અને આજે હું પણ જે કહી છું એ મારા મમ્મીની મહેનત અને મારા પપ્પાના સાથને કારણે છે અને ત્યારે જ અહીંયા मंच पर रही वक्तव्य रजू कर बोली सकू छू लाखों आते लाखों जाते दुनिया में न निशानी है लाखों आते लाखों जाते दुनिया में न निशानी है जिसने कुछ करके दिखलाया उसकी अमर कहानी है बालक ने योग्य दिशा અને વાતાવરણ પૂરું પાડવામાં આવે તો બાળક ખીલ્યા વિના રહે જ નહીં પણ એ પહેલા બાળકને સમય આપવો પડે સોરી ટુ સે પણ આજની માતાઓને બાળકો પાસે બેસીને વાતો કરવાનો વાતો શેર કરવાનો સમય છે કે પછી બાળકોને પોતાના મમ્મી પપ્પા પાસે બેસીને સમય માગવાનો શું આજની માતા જીજાબાઈ બની શકે કે જેને ગર્ભમાં જ પોતાના બાળકને શૌર્યતા અને વીરતાના ગુણો ગાયા હોય બાળક માટે પતિદેવ માટે 10 મિનિટ જમવાનું મોડું બનાવશે તો ચાલશે પણ મોબાઈલ અને ટીવી તો ફિક્સ જ અનુપમા

બધા જ વિદ્યાર્થીઓ ખૂબ સરસ નિબંધ લખે છે એક વિદ્યાર્થી એવું લખે છે એનો હાર્દ મારે તમને કહેવો છે કે હે ઈશ્વર જો તું મને આવતો જન્મ મનુષ્યનો આપવાનો હોય ને તો તું મને નહીં આપતો મારે મોબાઈલ બનવું છે મારી મમ્મી મને જેટલો પાસે રાખે છે ને એનાથી વધારે તો એના મોબાઈલને પાસે રાખે છે અને જો

લોખંડનો ટુકડો ઉછળીને સોનાની ભઠ્ઠીમાં પડ્યો સોનાના ટુકડાને લોખંડના ટુકડાને પ્રશ્ન પૂછવાનું મન થાય અને પ્રશ્ન પૂછે કે લોખંડ ભાઈ લોખંડ ભાઈ ભઠ્ઠીમાં નાખીને લુહાર તમને ટીપે છે અને ભઠ્ઠીમાં નાખીને સોની મને ટીપે છે તમને જો વેદના થાય છે તો મને કઈ ઓછી વેદના નથી થતી પણ હું કોઈ પણ જાતનો અવાજ કર્યા વિના ચૂપચાપ એનો માર ખાઈ લઉં છું પણ તમે માર ખાતા ખાતા કેટલો અવાજ કરો છો આવું કેમ ત્યારે લોખંડની આંખમાંથી આંસુ આવી ગયા અને ત્યારે કહે છે કે તમને હથોડીનો માર પડે છે એ વાત સાચી પણ તમને હથોડીનો માર પડે છે વાત સાચી પણ તમને મારનારો તમારો જાત ભાઈ નથી જ્યારે હથોડો મારા પર તૂટી પડે ને તે મારો જાત ભાઈ છે બહાર વાળા મારી જાય ને તો વેદના હજી સહન થઈ જાય પણ જો મારનારો ઘરનો જ હોય એનો ખ્યાલ આવી જાય ને તો વેદના અસહ્ય બની જતી હોય છે આપણે પણ આપણા મમ્મી પપ્પાને કહી દઈએ કે મમ્મી તને શું ખબર પડે પપ્પા આ તમારી સમજ બારનું છે આપણે તેની અવગણના કરીએ ઉપેક્ષા કરીએ છીએ ત્યારે એમના હૃદયમાં વેદનાની કેટલી અગનઝાળ પેદા થતી હશે પોતાના સપનાઓને એ ખૂણામાં ધરવીને આપણા સપનાઓને પૂરા કરવા માટે જે દિવસ રાત મહેનત કરે છે એ માબાપના ચપ્પલના ઘસાઈ ગયેલા તળિયા અને પપ્પાનો ઘસાઈ ગયેલો કોલર જોશો ને તો તમને ખબર પડી જશે કે આપણા માટે આપણા પાછળ એમનું કેટલું સમર્પણ છે